વેલંજા ખાતે આવેલી જેવી સ્કૂલે ફી મામલે ધોરણ દસની છાત્રાની હોલ ટિકિટ અટકાવી હતી, જે મામલે ડીઈઓના આદેશ બાદ મામલો થાળે પડ્યો હતો. બોર્ડની ધોરણ દસ સાથે ધોરણ બાર સામાન્ય પ્રવાહ અને વિજ્ઞાન પ્રવાહની પરીક્ષા અગિયાર માર્ચથી શરૂ થશે. જો કે વેલંજાની જેવી ઇન્ટરનેશનલ સ્કૂલે ફી બાકી હોવાથી ધોરણ દસની વિદ્યાર્થિનીની હોલ ટિકિટ અટકાવી દેતા ડીઈઓએ દરમિયાનગીરી કરવી પડી હતી. ડીઈઓના આદેશ બાદ સ્કૂલે તાત્કાલિક વિદ્યાર્થિનીને હોલ ટિકિટ આપી હતી. આ ઘટના મામલે વાલીએ કહ્યું કે વેલંજાની સૌરાષ્ટ્ર ગ્રીન સોસાયટીમાં રહેતા મનીષ સાવલિયાની દીકરી જેવી સ્કૂલમાં ધોરણ દસમાં અભ્યાસ કરે છે. બુધવારે વિદ્યાર્થિનીની માતા સાથે સ્કૂલ પર હોલ ટિકિટ લેવા ગઈ હતી.
હા, એ સાચી વાત છે. હવે એમાં એવું હતું કે હું ગામડે હતો અને મારી દીકરીનો ફોન આવેલો કે પપ્પા, હોલ ટિકિટ લેવા માટે સ્કૂલે જવાનું છે. એટલે મેં કીધું, તું બેટા જા અને તારી મમ્મીને લઈને જા, એટલે તમે હોલ ટિકિટ લઈ આવો. એટલે મારી વાઈફ અને મારી દીકરી બે હોલ ટિકિટ લેવા માટે ગયા. એટલે પ્રિન્સિપલ સરને મળ્યા, એટલે પ્રિન્સિપલ સરે એવું કીધું કે ભાઈ, તમારી ફી બાકી છે, ફી ભરી જાઓ અને હોલ ટિકિટ લઈ જજો. એટલે મારી દીકરીએ એવું કીધું કે મારા પપ્પા દેશમાં છે, શનિ રવિમાં આવશે એટલે ફી ભરી જશે. એટલે એમને એવું કીધું કે તો શનિ રવિમાં તમે ટિકિટ લઈ જાજો, કારણ કે અમારે અહીંથી એક વિદ્યાર્થી નથી, અમારે ઘણા બધા વિદ્યાર્થીઓ છે અને અમારે બધાને લેવી પડે અત્યારે ફી. એટલે મારી દીકરીએ એવું કીધું કે તમે ટિકિટ આપી દો અત્યારે, મારા પપ્પા આવીને શનિ રવિમાં પૈસા ભરી દેશે. એટલે કે નહીં, તો તમે તમે શનિ રવિમાં હોલ ટિકિટ લઈ જાજો. એટલે પછી પાછા આવતા રહ્યા અને મને કોલ આવ્યો કે પપ્પા, મને અમને હોલ ટિકિટ આપેલી નથી. એટલે મેં એમને વાત કરી, પ્રિન્સિપલ સરને કોલ કર્યો, એટલે કોઈ મેડમે ફોન ઉપાડ્યો અને ઉપાડીને એવું કીધું કે સર, અમારે તો ઝાઝા બધા વિદ્યાર્થીઓ હોય તો તમે બધા ફી ના ભરો, અમારે અમુક અમુક વિદ્યાર્થીઓને ચાર ચાર વર્ષથી ફી નથી ભરાયેલી. એટલે મેં કીધું, મેં તમને ના નથી પાડી, મારી દીકરી આવી એમને પણ ના નથી પાડી. એમને એવું કીધું કે મારા પપ્પા ગામડે છે, આવે એટલે ફી ભરી દેશે, તમે અમને હોલ ટિકિટ આપી દો. તો કે ના, તમને શનિવારે ટિકિટ મળશે, ફી ભરશો પછી. એટલે મારી દીકરીને થોડુંક એવું લાગ્યું કે મારી ઇન્સેટ થઈ છે, અને વાસ્તવિક છે કે આવી ઇન્સેટ થાય કોઈ પણ સ્ટુડન્ટ હોય કે કોઈ પણ વ્યક્તિ હોય તો અત્યારે ઘટનાઓ બને છે કે તમને ખ્યાલ છે કે કાંઈ પણ પગલું લઈ શકે અત્યારે. અને માણસની વચારે ઇન્સેટ થઈ હોય કોઈ પણ પબ્લિકની હિસાબે, એટલે એને દુઃખ તો લાગવાનું જ છે ને પાછી દીકરી છે. એટલે મને એવું લાગ્યું, એટલે મેં પ્રિન્સિપલને કોલ કર્યો તો કોઈ મેડમે ઉઠાવ્યો ને મેડમે મારી વાત કોઈ સાંભળી જ નહીં.
અને એને એમને એવું કીધું કે તમે રૂબરૂ આવીને મળો. એટલે હું ત્યારે ને ત્યારે તે દી તે દી સાંજે નીકળી ગયો અને આજે અહીંયા પહોંચી ગયો છું.
તમારી માગણી?
મારી માગણી કે સ્કૂલને આ ના કરાય. સ્કૂલ માટે કોઈ પણ પ્રાઇવેટ સ્કૂલ હોય તો કે સરકારી હોય, આ વસ્તુ કોઈ પણનું ભવિષ્ય અટકાવી ના શકે. કોઈ પણ દીકરી હોય કે દીકરો હોય, આજે મારી દીકરી છે, કાલે કોઈ નબળો માણસ હશે અને એનાથી ફી નહીં ભરાય તો આ હોલ ટિકિટ જે અટકાવે છે એ વસ્તુ ખોટી છે, રોંગ છે. એટલે મારે સરકારશ્રીને એટલું જ કહેવાનું છે કે આના વિશે તમે આગળ પગલાં ભરો. આજે મારી દીકરીનું ભવિષ્ય ખરાબ થાય, કાલે બીજા કોઈનું ભવિષ્ય ખરાબ થશે. કોઈ પાસે પૈસા હોય ના હોય, કોઈ ગરીબ પાત્ર હોય, તો આ તો સ્કૂલ જે છે એ દાદાગીરી જ કરે છે એક જાતની.